पर थी, क्या बोलते, भेलपूरी खा रही थी। मेरा पति साइड में था। एक इंसान आया, उसने उसको गोली मार दी।
यहाँ पे?
उसने बोला कि ये शायद मुस्लिम नहीं है, उसने उसको गोली मार दी।
ધ્રુસકે ધ્રુસકે રડતી આ મહિલા કહી રહી છે કે અમે ભેલપુરી ખાઈ રહ્યા હતા અને અચાનક એ લોકો આવ્યા અને કહેવા લાગ્યા કે આ મુસ્લિમ નથી લાગતો ને મારા પતિને ગોળી મારી દીધી. આ ફોટો પાસે પણ બેઠેલી મહિલા, જેના હજુ તો 7 દિવસ પહેલા જ લગ્ન થયા હતા અને હનીમૂન માટે જમ્મુ કાશ્મીર આવ્યા અને તે વિધવા બની ગઈ. હરિયાણાના કરનાલના રહેવાસી લેફ્ટનન્ટ વિનય નરવાલને આતંકીઓએ ગોળી ધરબી દીધી. તેઓ 3 વર્ષ પહેલા નૌકાદળમાં જોડાયા હતા અને 7 દિવસ પહેલા જ મસૂરીમાં તેમના લગ્ન થયા હતા. આ પછી તે પોતાની પત્ની હિમાંશી સાથે હનીમૂન માટે પહેલગામ ગયા. તેમના પરિવારજનોનું કહેવું છે કે પહેલા વિનય અને હિમાંશી હનીમૂન માટે યુરોપ જઈ રહ્યા હતા, પરંતુ છેલ્લી ઘડીએ તેમના વિઝા કેન્સલ થયા, જેના કારણે તેઓ જમ્મુ કાશ્મીર ગયા. ત્યારે આ બે તસવીરો તમે જુઓ, દર્શાવી રહી છે કે સમયે કેવો ખેલ રચ્યો. આ તસવીર 16 એપ્રિલની કે જ્યાં લગ્ન દરમિયાન બંને કેટલા ખુશ દેખાઈ રહ્યા છે અને 22 એપ્રિલની આ તસવીર કે જ્યાં પત્નીની સામે જ પતિને આતંકીઓએ ગોળી મારીને પતાવી દીધો. તે પોતાના પતિના મૃતદેહ જોડે બેસુધ બનીને બેઠી છે.